દઉં છું અહીંયા. તો કે એક હજાર બસો પંચોતેરના સો ભાગ્યા અગિયાર ટકા બરાબર કેટલા? આવો પ્રશ્ન પૂછાય. આવો પ્રશ્ન પૂછાય ત્યારે અહીંયા જો નો આપ્યું છે, જ્યારે પણ તમને કોઈ પણ દાખલાની અંદર ના જોવા મળે તો આનો મતલબ સમજવો ગુણાકાર. શું સમજવો? ગુણાકાર. તો આનો એક આપણે ફોર્મ્યુલા જોયો હતો, એક્સના વાય ટકા. જો આ ફોર્મ્યુલાની અંદર મૂકીએ તો એક્સ ગુણ્યા વાય ભાગ્યા અહીંયા આ રીતે મૂકીએ તો કે બારસો પંચોતેરના સો ભાગ્યા અગિયાર ટકા બરાબર બારસો પંચોતેર ગુણ્યા સો ભાગ્યા અગિયાર ગુણ્યા સો, બરાબર, અગિયાર ગુણ્યા સો. તો અહીંયા સો સો ઉપર નીચે સમાન એટલે કેન્સલ કરી દઈએ. અહીંયા વધ્યા બારસો પંચોતેર ભાગ્યા અગિયાર. બારસો પંચોતેર ભાગ્યા અગિયાર કરીશું ત્યારે તમને કઈ રકમ મળશે? તો બારસો, તો અહીંયા રકમ મળશે એકસો પંદર પોઈન્ટ, આવી રકમ મળે એકસો પંદર પોઈન્ટ. તો અહીંયા તમારે સીધું કરવું હોય તો કરી શકાય. બારસો એટલે કેટલા કહેવાય? અગિયાર, અગિયારસો વત્તા બસો પંચોતેર કહી શકો. તો કે આ સીધો જો લોજિક લગાવવાનું, લોજિક લગાવીએ એટલે કે અગિયારસો એટલે સો વડે ભાગી શકાય, તો કે હા સાહેબ સો વડે ભાગી શકાય. હવે અગિયાર વડે ભાગીએ તો અગિયાર દુ બાવીસ. તો આનો મતલબ છે કે આની કિંમત કેટલી આવશે? સો કરતાં વધારે, પરંતુ બાવીસો કરતાં ઓછી. તો આવી રકમ જોઈ લેવાની. તો આનો સાચો જવાબ શું છે? આનો સાચો જવાબ છે એકસો પંદર પોઈન્ટ અઠ્ઠાણું નવ્વાણું. તો આવો જવાબ કયો છે? તો ઓપ્શન સી સાચો છે, પણ ઓપ્શન સીમાં અહીં પોઈન્ટ લખવામાં ભૂલ છે, એટલા માટે ઓપ્શન ઈ આપું છું. ઓપ્શન ઈ બરાબર નન. તો અહીંયા આ સાચો જવાબ આવશે કે આપેલ એક પણ નહીં. તો તમારે શું કહી દેવાનું? જવાબ આપેલો હોય તો જો આ રીતે એમસીક્યુ લખવામાં ભૂલ હોય તો તમારે કોઈ પણ એક ટીક કરશો, માની લો કે એ બી સી અને ડી, તો આની અંદર શું છે? એમસીક્યુમાં લખવામાં ભૂલ છે, એમસીક્યુ લખવામાં ભૂલ છે, એના આધારે તમારે એક માર્ક રોકડો મળતો હોય. પણ સૂત્ર જોવાનું કે બારસો પંચોતેરના સો ટકા, તો એને કહેવાય એક્સના વાય ટકા. તો આ રીતે આખો દાખલો કરશો તો તમારો જવાબ મળી જશે. આનો જવાબ શું આવે? તો આનો જવાબ આવે છે એકસો પંદર પોઈન્ટ આઠ નવ આઠ નવ, એટલે કહેવું હોય તો લગભગ એકસો ને સોળ જેવો. કેટલો આવશે? એકસો ને સોળ જેટલો જવાબ આવે છે. ત્યાર પછી થોડાક આપણે કામ કરતા દસ માણસોને અઢાર દિવસ લાગે છે, તો બાર માણસોને આ કામ કરતા કેટલા દિવસો લાગશે? ધારો કે કોઈ એક આ કામ છે, આ કામ કરતા દસ માણસો, કોઈ કામને કરતા દસ માણસોને કેટલા દિવસ લાગે છે?
અઢાર દિવસ લાગે છે. જો આનું આ જ કામ બાર માણસો કરે, આનું આ જ કામ બાર માણસોને કેટલા દિવસ લાગશે? તો એક્સ દિવસ લાગે. તો આ બહુ પ્રશ્ન પૂછાય ત્યારે આપણે એક સૂત્ર યાદ રાખવાનું છે, એમ વન ડી વન બરાબર એમ ટુ ડી ટુ. હા, જો એમ વન એટલે દસ માણસોને અઢાર દિવસ, તો એમ વન બરાબર શું કહેવાશે? દસ માણસો. અને ડી વન બરાબર અઢાર, એટલે આને કહી દો ડી વન, આને કહી દો એમ વન. એમ ટુ બરાબર બાર માણસો, તો ડી ટુ બરાબર કેટલા? એક્સ. તો રકમમાં મૂકી દઈએ દસ ગુણ્યા અઢાર બરાબર બાર ગુણ્યા એક્સ. એક્સને સૂત્રના કરતા બનાવો. અહીંયા છે ગુણાકારના સંબંધમાં, એટલે અહીંયા સમજો કે જો સરવાળો આપેલો હોય બરાબરની આ બાજુ લઈ જવામાં આવે તો બાદ બાકી થાય. જો બાદબાકીનું નિશાન આપ્યું હોય તો બરાબરની પેલી બાજુ લઈ જાઓ, સરવાળો થાય. જો ગુણાકારનું નિશાન હોય આગળ અને આ બાજુ લઈ જાઓ તો આનો મતલબ થશે ભાગાકાર. આનો મતલબ શું થાય? ભાગાકાર. અને ભાગાકારને બરાબરની આ બાજુ લઈ જાઓ તો શું થાય? ગુણાકાર. તો અહીંયા જુઓ બાર કોના સંબંધમાં છે? તો એક્સના ગુણાકારમાં સંબંધમાં, તો આ બાજુ જશે એટલે ક્યાં જશે? ભાગાકારમાં. તો દસ ગુણ્યા અઢાર ભાગ્યા બાર બરાબર એક્સ, એટલે એક્સ હું આગળ લખી દઉં છું. અઢાર એટલે છ ગુણ્યા બે, બાર અઢાર એટલે છ ગુણ્યા ત્રણ, છ તરી અઢાર થાય, સોરી માફ કરજો મિત્રો, છ ગુણ્યા ત્રણ એટલે અઢાર, છ ગુણ્યા બે એટલે બાર, ઉપર નીચે છ છ સમાન એટલે આપણે ઉડાડી દઈએ. અહીંયા દસ એટલે તમે કહી શકો સાહેબ પાંચ ગુણ્યા બે એટલે પાંચ દુ દસ થાય. એટલે અહીંયા જો પાંચ ગુણ્યા ત્રણ વધ્યું, પાંચ ગુણ્યા ત્રણ કરો જવાબ કેટલો આવશે? પંદર. તો આ પંદર આપણો સાચો જવાબ આવે છે. તો અહીંયા ઓપ્શન ડી આપણો સાચો છે. કયો વિકલ્પ સાચો છે? ઓપ્શન ડી આપણો સાચો છે. એટલે અહીંયા કહેવું હોય તો આપણો કયો વિકલ્પ સાચો છે? Option D. ત્યાંથી થોડા એની કઈ સંખ્યાને અગિયાર વડે નિશેષ ભાગી શકાય છે? જ્યારે પણ તમને કોઈ પણ દાખલાની અંદર નિશેષ ભાગી શકાય એવી સંખ્યા પૂછી હોય તો આને કેટલા વડે નિશેષ ભાગી શકાય? અગિયાર. તો આપણે અગિયાર વડે નિશેષ ભાગી શકાય તો અહીંયા આપણે અગિયારની ચાવીને યાદ કરીએ. તો અગિયારની ચાવીને હું યાદ કરાવું છું. આ રીતે આપણે અગિયારની ચાવીને લઈ શકીએ. અગિયારની ચાવી શું કહેવા માગે છે કે તમને આપેલી કોઈ સંખ્યા, તમને આપેલી કોઈ સંખ્યા, આ સંખ્યા ધારો કે આપણે સંખ્યા લખીએ A B C D E F, આની જો અંદર જુઓ કે એકમ એકી સંખ્યા હોય, એક સંખ્યા એકી હોય અને એક સંખ્યા બેકી હોય. એકી એટલે કેવા હોય? એક, ત્રણ, પાંચ, સાત, નવ. બેકી એટલે બે, ચાર, છ, આઠ, દસ. મતલબ અહીંયા જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો એકી સંખ્યાનો શું કહેવાય? એકી સંખ્યા એટલે આ એક એકી સંખ્યા કહેવાશે. ત્રીજું સ્થાન એકી સંખ્યા, પાંચમું સ્થાન એકી સંખ્યા. તો અહીંયા સ્થાન જુઓ તો એકી સંખ્યાનું સ્થાનમાંથી એકી સંખ્યાના સ્થાનોનો શું કરીશું દોસ્તો? સ્થાનોનો કરીશું સરવાળો. એકી સંખ્યાના સ્થાનોનો સરવાળો માંથી આપણે બેકી સંખ્યાનો સરવાળો કરશું. બેકી સંખ્યાનો સરવાળો, એકી સંખ્યાનો સરવાળોમાંથી બેકી સંખ્યાના સરવાળો છે, બેકી સંખ્યાના સ્થાનોનો સરવાળો કરશું, સ્થાનોનો સરવાળો કરશું. આ સરવાળાને શું કરીશું? બાદબાકી. હવે જોઈએ એકી સંખ્યાનો સરવાળો, તો એકી સંખ્યાનો સરવાળો અહીંયા એ રીતે, જો આ એકી સંખ્યા અને બેકી સંખ્યાના સરવાળા સરવાળો કરી અને અહીંયા આ રીતે સૂત્ર મૂકતા જો જવાબ શૂન્ય મળે અથવા તો અથવા તો અગિયાર વડે ભાગી શકાય એવી સંખ્યા મળે તો તે સંખ્યા અગિયારની ચાવી કહેવાશે. યાદ રહેશે અગિયારની ચાવી. તો આ હતી અગિયારની ચાવી વિશે આપણે ઇન્ફોર્મેશન લઈ લીધી. હવે આપણે રકમમાં દાખલો શું કહેવા માગે છે એના આધારે ચર્ચા કરીશું કે નીચે આપેલા જે વિકલ્પોની અંદર કયા વિકલ્પ સાચો છે કે જેને અગિયાર વડે નિશેષ ભાગી શકાય. તો આપણે ઓપ્શન એ લઈએ. ઓપ્શન એ એક હજાર અગિયાર હજાર એકસો તેર. અહીંયા જો એકમનો અંક કેટલો? એકમનો અંક એક, બે, ત્રણ. એક વત્તા એક બે, બે વત્તા ત્રણ કેટલા થયા? પાંચ. તો એકી સંખ્યાનો સરવાળો કેટલો થયો? એકી સંખ્યાનો સરવાળો થયો પાંચ. એ રીતે બેકી સંખ્યાનો એક વત્તા એક કેટલા થયા? બે. તો આ બેકી સંખ્યાનો સરવાળો કેટલો થયો? તો દોસ્તો બેકી સંખ્યાનો સરવાળો થયો બે. તો અહીંયા આપણે શું કીધું હતું કે એકી સંખ્યા, એકી સંખ્યાનો સરવાળો, એકી સંખ્યામાંથી બેકી સંખ્યાનો સરવાળો શું કરતા હતા? બાદ. બરાબર. તો એકી સંખ્યાનો સરવાળો કેટલો મળ્યો? પાંચ અને બેકી સંખ્યાનો બે. જવાબ મળ્યો ત્રણ. ત્રણને અગિયાર વડે નિશેષ ભાગી શકાતા નથી. તો આપણે ઓપ્શન એ કેવું છે? ખોટું. હવે વાત કરીએ ઓપ્શન બી. ઓપ્શન બીમાં સંખ્યા છે આપણી ચોત્રીસ આઠ સાત છ છ, બરાબર. તો અહીંયા જો એકી સંખ્યા છે ત્રણ વત્તા આઠ અગિયાર, અગિયાર વત્તા છ કેટલા થયા? તો એકી સંખ્યા થઈ સાહેબ સત્તર. એકી સંખ્યા કેટલી થઈ? એકી સંખ્યાનો સરવાળો સત્તર થયો. બેકી સંખ્યાનો સરવાળો ચાર વત્તા સાત અગિયાર, અગિયાર વત્તા છ સત્તર. બેકી સંખ્યાનો સરવાળો પણ કેટલો થયો? સત્તર. તો આપણે આપણું અગિયારની ચાવી શું કહે છે કે એકી સંખ્યામાંથી બેકી સંખ્યાનો સરવાળો બાદ કરો. સત્તર માઇનસ સત્તર, સત્તરમાંથી સત્તર જાય એટલે જીરો થાય, શૂન્ય વધે. તો મતલબ અહીંયા શૂન્ય વધ્યો છે, તો આને અગિયાર વડે નિશેષ ભાગી શકાય એવું આપણે કહી શકીએ. અગિયાર વડે નિશેષ ભાગી શકાય એવું કહી શકાય, એટલા માટે ઓપ્શન બી આપણો સાચો છે. અહીંયા સાચું શું છે દોસ્તો? સાચો છે ઓપ્શન બી. મશીનોની કિંમત અઢાર હજાર રૂપિયા. અહીંયા મશીન છે દોસ્તો આ ટાઈપના, આમાં ત્રીસ મશીન છે. ત્રીસ મશીનની કિંમત છે રૂપિયા અઢાર હજાર.
એક લાખ પચાસ હજાર રૂપિયામાં રૂપિયા કેટલા આપ્યા છે દોસ્તો? એક લાખ પચાસ હજાર. એક લાખ પચાસ હજારમાં કેટલા મશીન? એક્સ મશીન, આપણે આવું કહી શકાય. તો આ નિયમ છે એને આપણે ઉપયોગ કરવાનો છે. તો જુઓ, ચોકડી ગુણાકાર કરીએ તો ત્રીસ ગુણ્યા એક લાખ પચાસ હજાર, ત્રીસ ગુણ્યા એક લાખ પચાસ હજાર બરાબર એક્સ ગુણ્યા અઢાર હજાર. અહીંયા ગુણાકારના સંબંધમાં આ બાજુ આવશે એટલે ભાગાકારમાં, તો હું આવી રીતે લખું એક્સ બરાબર ત્રીસ ગુણ્યા એક લાખ પચાસ હજાર ભાગ્યા અઢાર હજાર. એક બે ત્રણ ગયા, એક બે ત્રણ, અઢાર એટલે છ તરી અઢાર થાય, છ પંચા ત્રીસ થાય અને પચાસ તરી એકસો પચાસ થાય, એટલે ત્રણ ત્રણ કેન્સલ, તો અહીંયા વધ્યા પાંચ ગુણ્યા પચાસ, પાયો પાયો પચીસ, તો જવાબ શું આવશે આપણો? બસો પચાસ. તો અહીંયા જવાબ કેટલો આવશે દોસ્તો? બસો પચાસ. ઝીરો પોઈન્ટ ચૌદ, આ ઝીરો પોઈન્ટ ચૌદને લખવા હોય તો કઈ રીતે લખી શકાય? જુઓ, પોઈન્ટ પછી કેટલા અંક આપેલા છે? એક અને બે. તો અહીંયા પોઈન્ટ પછી એક અને બે આપ્યા હોય તો એકની પાછળ ભાગાકારમાં બે જીરો લખી દેવાનું. હવે વાત કરીએ કે ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો ચૌદ, તો કે સાહેબ અંકો કેટલા? એક બે ત્રણ ચાર. તો ભાગાકારની અંદર લખવાનું એક બે ત્રણ ચાર, કિંમત કેટલી ઉપર? ચૌદ. આ બંનેનો શું છે ગુણાકાર? તો કે ચૌદ ભાગ્યા સો ગુણ્યા ચૌદ ભાગ્યા એક હજાર, દસ હજાર, બરાબર. અહીંયા લખવું હોય તો કહી શકાય એક બે ત્રણ ચાર દસ હજાર અને બે ગુણાયેલા છે જીરો, એટલે કેટલો? એક અને બે શૂન્ય વધારાના. ચૌદ ગુણ્યા ચૌદ, ચૌદનો વર્ગ કેટલો થશે? તો ચૌદનો વર્ગ થાય સાહેબ એકસો છન્નું. જો તમને વર્ગ કાઢતા નથી આવડતું તો શીખી જાઓ. ચૌદને આપણે બે ભાગમાં વિભાજિત કરીએ, આ બાજુ ચારનો વર્ગ લખી દઈએ, આ બાજુ એકનો વર્ગ લખી દઈએ. ચારનો વર્ગ કેટલો થાય? તો સોળ. એકનો વર્ગ કેટલો થાય? એક. આ રીતે ભાગ પાડી દઈએ. છ પાસે શું મૂકી દેવાનું? જીરો. આ બંનેનો શું કરવાનો? ગુણાકાર. ચાર ગુણ્યા એક ગુણ્યા બે કરવાનું, ઉપરના બે બે કરી દેવાના, એટલે ચાર દુ ચાર દુ આઠ, આઠ એકા આઠ, એટલે અહીંયા મૂકી દેવાના આઠ. તો આનો સરવાળો કરો, ઉપરથી છ ઉતરશે, છ વત્તા જીરો છ, એકને આઠ નવ અને અહીંયા એક. તો આપણો જવાબ ચૌદનો વર્ગ કેટલો થાય? એકસો છન્નું. સીધો ના યાદ હોય તો તમે આ રીતનો ઉપયોગ કરી શકો છો. ઓકે, એકસો છન્નું, તો અહીંયા લખવાનું એકસો છન્નું. હવે જો કેટલા જીરો છે? એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ તો છે, એટલે એકસો છન્નું લખી દઈએ. બે ત્રણ, ત્રણ અંકો પૂરા. હવે વધ્યા ત્રણ, એટલે આગળ ત્રણ જીરો મૂકી દેવાના, એક બે ત્રણ, અને આ આપણો જવાબ. તો આન્સર શું આવશે? આન્સર આપશે આપણો ઝીરો પોઈન્ટ ટ્રિપલ ઝીરો એકસો છન્નું. આવો જવાબ ક્યાં જોવા મળે છે? મારી પરીક્ષા માટે. દાખલો શું કહે છે જુઓ, વર્ગમૂળમાં દસ વત્તા વર્ગમૂળમાં પચીસ વત્તા વર્ગમૂળમાં એકસો આઠ વત્તા વર્ગમૂળમાં એકસો ચોપન વત્તા વર્ગમૂળમાં એકસો બસો પચીસ, સોરી, આ રીતે ઉપર વર્ગમૂળ આપ્યા છે.
આખાની ઉપર વર્ગમૂળ છે, આની ઉપર આ વર્ગમૂળ, આની ઉપર આ, આ રીતે. તો કે આવા કેસની અંદર આપણે શું કરવાનું? તો કશું કરવાનું નહીં. બસો પચીસ એટલે કોનો વર્ગ? તો એકમનો અંક પાંચ, એટલે પાંચનો વર્ગ કહેવાય. અહીંયા જો વીસ છે એટલે પાયો પાયો પચીસ એટલે કેટલું કહેવાય? પંદર, પંદરનો વર્ગ થાય. હવે એકસો ચોપનમાં આ પંદર એડ કરો તો ઉપરથી આવું થાય. એકસો ચોપનમાં પંદર, એકસો ઓગણસિત્તેર. એકસો ઓગણસિત્તેર કોનો વર્ગ છે? તો કે સાહેબ તેરનો વર્ગ. કોનો વર્ગ છે? તેરનો. તેરનો વર્ગ હોય તો અહીંયા કેટલા ઉમેરશું? તેર. અઢાર ને એક ત્રણ એક, વધી પડી એક, એક ને એક બે, બે ને એક એક, સોરી ઉપરથી ઉતર્યો એક, તો એકસો એકવીસ. એકસો એકવીસ કોનો વર્ગ છે? તો એકસો એકવીસ છે સાહેબ અગિયારનો વર્ગ. અગિયારનો, આ તેરનો વર્ગ, આ પંદરનો વર્ગ. અગિયારનો વર્ગ તો અગિયાર અહીંયા શું કરશું આપણે? એડ. અહીંયા બાદ બાકી હોય તો બાદ કરવાનું અને સરવાળો છે એટલે હું એડ કરું છું. પાંચ ને એક છ, બે ને એક ત્રણ, છત્રીસ એટલે કોનો વર્ગ? છત્રીસ એટલે સાહેબ છ નો વર્ગ, તો આ છ છે એ અહીંયા એડ કરશું. દસ ને છ સોળ, સોળ એટલે કોનો વર્ગ કહેવાય? ચાર. તો આપણો જવાબ શું આવશે દોસ્તો? ચાર. તો સાચો જવાબ શું છે? તો બે સંખ્યાનો ગુસ્સા અઢાર, બે સંખ્યાનો ગુસ્સા કેટલો છે દોસ્તો? અઢાર. અને તે સંખ્યાનો લસા પણ આપી દીધો છે, સારું કામ કર્યું છે. બે સંખ્યાનો લસા કેટલો? બોતેર. તે પૈકીની એક સંખ્યા નવ, તે પૈકીની એક સંખ્યાને એ કહી દો, એ કેટલા છે? નવ. બીજી સંખ્યા બી આપણને ખબર નથી, એટલે કે બી શોધવાના છે. તો આના માટેનું સૂત્ર છે એ પહેલા સમજી લઈએ કે સાહેબ ગુસ્સા કોને કહેવો અને લસા કોને કહેવો. ગુસ્સા કોને કહેવો અને લસા કોને કહેવો એ સમજી લો. ગુસ્સા કોને કહેવો? ભાઈ આપણો ગુસ્સો નહીં, બરાબર. માની લો કે અહીંયા રમેશ કાકો છે, આ રમેશ કાકાની વાઈફ એમને કંઈક બોલ્યા હશે એટલે રમેશ કાકો આવી ગયા ગુસ્સામાં. ગુસ્સામાં આવી ગયા એટલે ત્રણ દિવસ ભાભીથી રિસાઈને જતા રહ્યા. ત્રણ દિવસ ભાભીથી રિસાઈને જતા રહ્યા. તો આ ગુસ્સાની હું ચર્ચા નથી કરતો, પરંતુ આ ગુસ્સાની ચર્ચા કરું. ગુસ્સા અ તો ગુસ્સાનું પૂરું નામ છે ગુરુત્તમ સામાન્ય અવયવી, બરાબર. તો ગુસ્સાનું પૂરું નામ છે ગુરુત્તમ સામાન્ય સમય અવયવી. હવે અહીંયા સાહેબ તમે એવું વિચારો કે ગુરુ એટલે મોટું, પણ અહીંયા ગુરુ એટલે આપણે નાનું લઈશું સંખ્યામાં. શું લઈશું? નાનું. તો અહીંયા જો ઉદાહરણ સાથે સમજીએ લસા અને ગુસ્સાની ચર્ચા. ઉદાહરણ તરીકે તમારે પ્રશ્ન પૂછાય નવ અને અઢારનો ગુસ્સા બરાબર એક્સ. તો જો નવના ઘડિયાને આપણે લખીએ, નવ એટલે નવના બે ભાગ પાડીએ તો શું આવશે? નવના બે ભાગ પાડો એટલે શું કહેવાય? ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા એક, ત્રણ તરી નવ, નવ ને એક, નવ એકા નવ. બીજો આવશે અઢાર, ત્રણ તરી નવ અને નવ દુ અઢાર, એટલે ગુણાકારની અંદર એક. તમે આ રીતે પણ કરી શકો છો. નવને ત્રણ વડે ભાગી શકાય? હા સાહેબ ભાગી શકાય. તો અહીંયા જો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા એક લખ્યું છે મેં. એ જ રીતે અઢારને તમે કરો તો અહીંયા કરી શકાય બે નવ દુ અઢાર, અહીંયા ત્રણ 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 અને અહીંયા એક એક એક. તો અહીંયા જુઓ, હવે જો ગુસ્સા કઈ રીતે શોધવો, તો અહીંયા જુઓ ત્રણ અહીંયા છે, ત્રણ અહીંયા છે, ઉપર નીચે ત્રણ ત્રણ છે, ત્રણ અહીંયા છે, ત્રણ અહીંયા છે, એક અહીંયા છે તો એક અહીંયા છે, પરંતુ બે નથી. તો જે તમને સમાન દેખાય, આ બંને સંખ્યા એકા બંનેમાં છે, તો બંનેમાં હોય એ લઈ લો, ત્રણ ગુણ્યા ત્રણ, એક છે એટલે લઈ લો. હવે જુઓ ત્રણ તારી નવ, નવ એકા નવ, તો આપણો ગુસ્સા કેટલો થશે? નવ. ગુસ્સા કેટલો થાય? નવ. આનો મતલબ તમારે સીધી રીતે સંખ્યામાં કે બંને સંખ્યાઓમાં જે સમાન હોય, યાદ શું રાખવાનું દોસ્તો, કે બંને સંખ્યાઓની અંદર જે સમાન હોય, બંને સંખ્યાની અંદર જે સમાન હોય એનો ગુણાકાર લઈ અને સીધો શું કરવાનો આપણો જવાબ. હવે આનું ઉલટું, આનું ઉલટું જ આપણે લઈ લેવાનું છે, લઘુત્તમ સામાન્ય અવયવી લસા. એને આપણે શું કહીશું દોસ્તો? લસા કહીશું. ગુસ્સામાં કોઈને તકલીફ હોય તો કહેજો, બરાબર? તો ગુસ્સાને આપણે સારી રીતે સમજી ગયા. હવે વાત કરીશું લસાહ. શાની વાત કરીએ? લસા. લસા ભાઈ, આ લસા છે, આપણી લસ્સી નથી હો. મતલબ જો અત્યારે ઉનાળાની મસ્ત ઋતુ છે, એટલી ગરમી પડે છે, અસહ્ય ગરમી, તો લોકોને લાગે આપણા વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય ને એ વિદ્યાર્થીઓ કે સાહેબ લસા લસા કરતા હતા એટલે લચ્છી પીવા જવું પડે. તો આના ઉપરથી તમારે યાદ રાખવાનું છે, લસા એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી, લઘુત્તમ સામાન્ય અવયવી. ડિટેલમાં દોસ્તો એટલું નહીં સમજાવું, કેમ કે મારે ઘણા બધા પ્રશ્નો પૂરા કરવાના છે, દાખલાઓ. તો અહીંયા લઘુત્તમ સામાન્ય અવયવી, લઘુત્તમ સામાન્ય અવયવીનો મતલબ થાય લસા. હવે આ લસાને આપણે ઉદાહરણ જોયું હતું નવ અને આઠનું. તો નવના આવી ભાગ પાડીએ તો આવું થાય ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા એક. અઢારના ભાગ પાડીએ એટલે શું કહેવાય? ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. હજુ બંનેમાં હોય એવી સંખ્યા આવશે અને બંનેમાં ન હોય એવી સંખ્યા પણ આવશે. તો અહીંયા આપણે તમે કીધું નથી એવા લઈ લેવાના, તો એવા બે લઈ લઈએ. તો અહીંયા જો ત્રણ તરી નવ, નવ દુ અઢાર, અઢાર એકા અઢાર, તો આનો જવાબ શું આવ્યો? અઢાર. તો આપણો લસા કેટલો મળે? અઢાર. તો આનો ગુસ્સા કેટલો છે દોસ્તો? અઢાર. બે સંખ્યાનો ગુસ્સા કેટલો? અઢાર. અને લસા કેટલો આપ્યો છે? બોતેર. એમાંથી એક સંખ્યા આપી હોય નવ, તો બીજી સંખ્યા શોધવાની. તો આવો પ્રશ્ન ઘણી વખત પ્રશ્ન પૂછાયેલો છે. તો આવી સંખ્યા માટે એક જ સૂત્ર લખવાનું કે બંને સંખ્યાનો ગુણાકાર, બંને સંખ્યાનો શું કરવાનું? ગુણાકાર બરાબર ગુસ્સા ગુણ્યા લસા. સમજ્યા? બંને સંખ્યાનો ગુણાકાર બરાબર ગુસ્સા ગુણ્યા લસા. તો જો બંને સંખ્યાઓમાં એક સંખ્યા આપી છે આપણને નવ, બીજી સંખ્યા આપણને ખબર નથી એટલે એક્સ બરાબર ગુસ્સા આપ્યો છે અઢાર અને લસા આપ્યો છે બોતેર. અહીંયા ગુણાયેલા તો આ બાજુ સીધા લઈ જાય એટલે ભાગાકારમાં કહેવાય, તો ભાગાકારમાં કહેવાય તો આને હું અહીંયા લઈ ગયો. નવ ગુણ્યા બે કહેવાય એટલે નવ ઉપર નીચે કેન્સલ. અહીંયા જવાબ આવશે બોતેર ગુણ્યા બે, બે દુ ચાર, બે દુ ચાર અને સાત દુ ચૌદ, એકસો ચુમ્માળીસ. તો જવાબ શું આવશે? એકસો ચુમ્માલીસ. યાદ બે સંખ્યાનો ગુસ્સા આપેલો હોય તમને, આ જ બે સંખ્યાનો લસા આપેલો હોય, એમાંની કોઈ એક સંખ્યા આપી હોય તો તમારે સૂત્ર યાદ રાખવાનું કે બંને સંખ્યાનો ગુણાકાર બરાબર લસા ગુણ્યા ગુસ્સા. મારી સાથે એકવાર બોલી જોવાનો, ગુણાકાર બરાબર ગુસ્સા ગુણ્યા લસા. બંને સંખ્યાનો ગુણાકાર બરાબર ગુસ્સા ગુણ્યા લસા. ઉંમર, સરેરાશ ઉંમર પંદર વર્ષ છે. જો તેમની ઉંમરનો ગુણોત્તર ત્રણ જેમ પાંચ જેમ સાત હોય તો સૌથી મોટા છોકરાની ઉંમર કેટલી હશે? ટેણીયાઓની લાલા, આ ત્રણ લાલાઓની સરેરાશ ઉંમર છે પંદર. હવે આ ત્રણ લાલાઓની સરેરાશ ઉંમર પંદર છે અને આ લાલાઓનો ગુણોત્તર આપ્યો છે ત્રણ જેમ પાંચ જેમ સાત. તો જો સૌથી નાનો કયો કહેવાશે? ત્રણ વાળો સૌથી નાનો. મધ્યમ કયો કહેવાશે? પાંચ વાળો મધ્યમ કહેવાશે. અને મોટો લાલો કયો? સાત વાળો. એટલે આને મોટો લાલો કહી દઈએ. કયો લાલો? મોટો લાલો, બરાબર. હવે સમજો કે અહીંયા સરેરાશની વાત કરી છે તો પહેલા આપણે શબ્દો શબ્દો પડો. સરેરાશ શું છે કાકા તમે? તો કે સરેરાશ બરાબર આપેલ સંખ્યાનો શું કરવાનો? તમામ સંખ્યાનો સરવાળો. આપેલ તમામ સંખ્યાનો સરવાળો ભાગ્યા કેટલી સંખ્યાઓ છે એની સંખ્યા. હવે અહીંયા આપણને ત્રણ છોકરાઓ અને એમની ઉંમર પંદર સરેરાશ ઉંમર આપી છે. તો સંખ્યા કેટલી આપી છે? ત્રણ છોકરાઓ. સરેરાશ કેટલી આપી છે? પંદર. તો સાહેબ સરવાળો બરાબર આવું કહેવું તો કહેવાય સરવાળો બરાબર સંખ્યા ગુણ્યા સરેરાશ, સંખ્યા ગુણ્યા સરેરાશ. હવે સંખ્યા ગુણ્યા સરેરાશ, તો સરવાળો કેટલો થયો દોસ્તો એ શોધવાનો છે. તો સંખ્યા કેટલી? ત્રણ. સરેરાશ કેટલી? પંદર. પંદર તરી પિસ્તાલીસ. તો આ જે પિસ્તાલીસ છે એ પિસ્તાલીસ એમનો સરવાળો આવ્યો. ત્રણ છોકરાની ઉંમરનો સરવાળો કેટલો આવ્યો? પંદર. ક્લિયર? અહીંયાથી આપણે થોડું રફ કરી દઈએ છીએ. હા, બરાબર છે. તો સરવાળો બરાબર, તો ત્રણ છોકરાઓની સરેરાશ આપી છે ત્રણ એક્સ, ત્રણેયનો શું કરીએ? સરવાળો. પાંચ એક્સ વત્તા સાત એક્સ બરાબર સરવાળો કેટલો આવે? પિસ્તાળીસ. ત્રણ વત્તા પાંચ નવ, સોરી આઠ, ત્રણ ને પાંચ આઠ, આઠ ને સાત પંદર બરાબર ત્રણ. તો એક્સ બરાબર કયું હોય તો કહી શકાય પિસ્તાળીસ ભાગ્યા પંદર. પંદર એટલે પંદર તરી પિસ્તાલીસ ભાગ્યા પંદર, તો પંદર ઉપર નીચે કેન્સલ. એક્સની કિંમત કેટલી આવી? ત્રણ. હવે આગળ સમજો, સૌથી મોટા છોકરાની ઉંમર એટલે સૌથી મોટો લાલો કયો હતો? ત્રણ જેમ પાંચ જેમ સાતમાં સૌથી મોટા હતા સાત વાળો લાલો. તો જ્યાં એક્સની કિંમત શું મૂકીશું? સાત ગુણ્યા ત્રણ, સાત તરી એકવીસ. જો તમને એવું પૂછ્યું હોત કે સૌથી નાનો છોકરો, તો સૌથી નાનો લાલો છે એટલે ત્રણ એક્સ, એક્સની જગ્યાએ ત્રણ મૂકો, નવ. જો તમને અહીંથી પ્રશ્ન એવો પૂછ્યો હોત કે મધ્યમ છોકરાની ઉંમર કેટલી હશે? તો મધ્યમ છોકરાની ઉંમર હશે પાંચ ગુણ્યા ત્રણ, પાંચ તરી પંદર. એટલે અહીંયા કેવું હોય તો કે સૌથી નાનાની નવ, સૌથી મોટાની એકવીસ અને અહીંયા પંદર. આ તમામનો સરવાળો કરો તો કેટલો મળે? પિસ્તાળીસ. તો અહીંયા ઓપ્શન કયો સાચો છે? ત્રણેયમાંથી ત્રણેયની ઉંમર આપી છે સરેરાશ ઉંમર, અને જો સરેરાશ ઉંમર આપી હોય તો આમની સરેરાશ ઉંમર આપ્યા પછી સૌથી મોટો છોકરો છે એ કેટલો હશે? સૌથી મોટા છોકરાની ઉંમર એકવીસ વર્ષ હશે. તો આપણો વિકલ્પ ડી સાચો છે. આવો પ્રશ્ન આવનારી police કોન્સ્ટેબલની પરીક્ષામાં સો ટકા જોવા મળશે. થોડું લેવલ અપ કરેલું છે. જો ચોરસ, થોડું ચોરસ આપ્યું છે. ચોરસ, ચોરસના બે વિકર્ણો, બે ચોરસ લેવાના. કેટલા ચોરસ? અહીંયા આપણે પહેલા વિકર્ણોની ચર્ચા કરીશું, પછી આપણે સમજીશું કે બે ચોરસના વિકર્ણોનો ગુણોત્તર બે જેમ પાંચ હોય તો તેમના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. હવે કોઈ એક આ ચોરસ છે, ચોરસને વચ્ચેમાંથી દોરેલી એક તમને આવી લીટી જોવા મળે, તો આ લીટીને આપણે કહીશું, લીટી નહીં કહીશું પણ શું કહેવાશે? વિકર્ણો. શું કહેવાશે? વિકર્ણ. એક ચોરસનો વિકર્ણ એને કહી દો ડી વન. હવે આપણે વાત કરીએ બીજા ચોરસનો વિકર્ણ. તો આ બીજું ચોરસ છે, આ બીજા ચોરસ વિકર્ણ થોડી ભૂલ છે, માફ કરજો, સીધી લાઈન નહીં દોરી શકાતી. તો આ બીજા ચોરસનો વિકર્ણ, આ બીજા ચોરસના વિકર્ણને આપણે કહીશું ડી ટુ. હવે શું કીધું છે? બે બે વિકર્ણોનો ગુણોત્તર, એટલે આનો ગુણોત્તર તો બે વિકર્ણોનો ગુણોત્તર, વિકર્ણોનો ગુણોત્તર, બે વિકર્ણોનો ગુણોત્તર એટલે D one by D two કેટલો આપ્યો છે? બે ભાગ્યા પાંચ. તો અહીંયા ડી વન બરાબર કેટલા થશે? તો ડી વન બરાબર બે, ડી ટુ બરાબર કેટલા થશે? ડી ટુ બરાબર પાંચ. હવે એવો ને એવો શું આપ્યો છે? આમના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો. તો ક્ષેત્રફળનો ગુણોત્તર તો ચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર છે બાજુનો વર્ગ અથવા બાજુ ગુણ્યા બાજુ. તો ડી વનનો વર્ગ વત્તા ડી ટુનો વર્ગ, ડી વનનો વર્ગ કેટલો થશે? બે, બેનો વર્ગ ભાગ્યા પાંચનો વર્ગ. બેનો વર્ગ કેટલો કહેવાય? ચાર. પાંચનો વર્ગ કેટલો કહેવાય? પચીસ. તો આ ક્ષેત્રફળનો ગુણોત્તર કેટલો આવ્યો? ચાર જેમ પચીસ. તો આવો વિકલ્પ જે દેખાય એ આપણો સાચો, ચાર જેમ પચીસ. અહીંયા સમજાશું કે વિકર્ણ એટલે કે આડી દોરેલી સૌથી મોટી રેખા, સૌથી મોટી રેખા એટલે વિકર્ણ. વિકર્ણના ગુણોત્તર હંમેશા કેવી રેખા લખાય? વિકર્ણનો ગુણોત્તર D one by D two. વિકર્ણના ક્ષેત્રફળનો ગુણોત્તર કરવો હોય તો શું કહે? ડી વનનો વર્ગ વત્તા ડી ટુનો વર્ગ. આ ગુણોત્તર મળી ગયો. તો અહીંયા આપણો ઓપ્શન સાચો છે સી. સાઠ મીટર હોય સમબાજુ ત્રિકોણ, સાઠ મીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? હવે સમબાજુ ત્રિકોણ એટલે કેવું ત્રિકોણ? ત્રિકોણની ત્રણેય બાજુ સરખી હોય. સમબાજુ ત્રિકોણની આ એક બાજુ, ત્રણેય બાજુ કેવી હોય? સમાન. તો પહેલો જ પોઈન્ટ યાદ રાખવાનો કે સમબાજુ ત્રિકોણની ત્રણેય બાજુ કેવી હોય છે? સમાન. આ ત્રિકોણની સાઠ મીટર હોય, પણ ત્રિકોણ સાઠ મીટર હોય તો આને આપણે શું કહી શકાય? ત્રિકોણની પરિમિતિ. તો અહીંયા કરીએ તો કે સમબાજુ ત્રિકોણ, આ સમબાજુ ત્રિકોણની પરિમિતિ આપી છે આપણને સાઠ મીટર. જો સમબાજુ ત્રિકોણની પરિમિતિ સાઠ મીટર હોય તો સમબાજુ ત્રિકોણની પરિમિતિનું સૂત્ર છે, સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર, આખું લખતો નથી, સમબાજુની ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણ એ. પરિમિતિ બરાબર કેટલી આપી છે? સાઠ. તો થ્રી એ બરાબર સાઠ. એ અહીંયા ગુણાકારમાં આ બાજુ જશે, ભાગાકારમાં કહેવાશે. ચલો, સાઠ એટલે વીસ ગુણ્યા ત્રણ કહેવાય. અહીંયા ત્રણ, ત્રણ ઉપર નીચે કેન્સલ, એટલે જવાબ કેટલો આવશે? વીસ. તો બાજુ, કોઈ એક બાજુની સંખ્યા કેટલી આવી? વીસ. હવે જો આ પણ કેટલી હશે? વીસ. આ પણ કેટલી હશે? વીસ. હવે જુઓ તેનું ક્ષેત્રફળ કેટલું થાય. હવે પૂછ્યું છે સમબાજુ ત્રિકોણ હોય, સમબાજુ ત્રિકોણ, આ સમબાજુ ત્રિકોણ છે, આ સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ, સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ પૂછાય તો એનું સૂત્ર છે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુનો વર્ગ. તો વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર એમના એમ, બાજુ, બાજુ એટલે કેટલી? વીસ. તો વીસ ગુણ્યા વીસ કહેવાય. સરસ. તો ચાર ગુણ્યા પાંચ, અહીંયા ચાર ચાર ઉપર નીચે સમાન એટલે ઉડાડી દઈએ. વધ્યા શું? વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા વીસ, વીસ પંચા સો, વીસ પંચા સો ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ. તો જવાબ શું આવશે? સો વર્ગમૂળમાં ત્રણ મીટરનો વર્ગ. તો આ ક્ષેત્રફળ શું મળશે? ક્ષેત્રફળ મળશે સમબાજુ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર યાદ રાખજો, વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બાજુનો વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુનો વર્ગ. મારી સાથે બોલો કે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુ. રેવન્યુ તલાટી તમે બનવા ઈચ્છો છો અને તમારી મેથ્સમાં થોડી પકડ ઓછી છે, અથવા તો મેથ્સના મેથ્સ અને reasoning ના આવનારા કેવા પ્રશ્નો પરીક્ષામાં પૂછી શકાય એ બાબત છે. આવનારી policeની પરીક્ષામાં છેલ્લી ઘડીએ છેલ્લી ઘડીએ આ દાખલા જોઈ લો. આ દાખલાઓમાંથી તમારા જે કોન્સેપ્ટ છે એ કોન્સેપ્ટ અહીંયાથી ક્લીન કરી લો. ભવિષ્યમાં કદાચ પરીક્ષાની અંદર આમાંથી આમાંથી ઘણા બધા સૂત્રો તમને યાદ રહી જાય, ઘણા બધા પારિભાષિક શબ્દો યાદ રહી જાય. તો આ ચેનલ આપણે કરવાનું શું છે? તમારા બધા જ મિત્રોને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાની છે. આ વિડીયોની લિંક છે એને શેર શેર કરવાની છે તમારા પાંચ મિત્રો વર્તુળમાં. તો દોસ્તો, નીચે તમે કોમેન્ટમાં જય હિન્દ જય ભારત લખી દેજો અને મળીશું.